જેતપુરમાં વરસાદના કારણે પાણીનો ભરાવો થયો હતો, ત્યારે કેટલાક કારખાનેદારોએ પણ પ્રદૂષિત પાણી રોડ પર વહાવી દીધા હોવાના આક્ષેપો થયા છે અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. જેતપુરમાં સાડી પ્રિન્ટિંગ ઉદ્યોગ સાથે સંકળાયેલા કેટલાક કારખાનેદારોએ વરસાદના પૂર હોય ત્યારે કારખાનાના ગંદા પાણી વરસાદની આડમાં રોડ પર વહેતા કરી દે છે. જૂના પાંચ પીપળા રોડ પર આવા જ એક કારખાનાદારે ગંદા પાણી વહેતા કરી દીધા હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે. આ વિસ્તારના જનતાનગરમાં લોકોના ઘર સુધી આ પ્રદૂષિત પાણી પહોંચ્યું હતું. ખરેખર તો એસોસિએશનના નિયમ પ્રમાણે આ પાણી ટેન્કર મારફતે પોલ્યુટેડ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ પર પોતાના ખર્ચે મોકલવાનું હોય છે, પરંતુ પ્રદૂષણ માફિયાએ આ પ્રમાણે વરસાદની આડમાં પાણી વહેતું કરતા હોવાથી સ્થાનિકોમાં અનેક રોગોની ભીતિ સેવાઈ રહી છે.
તમારું નામ?
હાલો, મનોજભાઈ વાઘેલા. જે અરે અમારે એવું છે ને કે ભાઈ, પાણી અહીંયા અમારા ઘરની અંદર બધો વિસ્તારમાં બહુ પાણી આવી જાય છે અને આ કારખાનાનું પાણી છે ને એ લોકો ટાંકા ભરાવતા નથી અને અહીંયા પાણી ફૂલ ભરાવું તમે જોઈ શકો છો, એ પાણી છોડતા નથી અને અહીંયા ને અહીંયા જમા કરે છે, જેથી એના માણસો કોઈસું લઈ અને અહીંયા ફાંડા પાડી અને આ બાજુ ત્રણ શેરીમાં અમારે પાણી ઘરની અંદર ભરાઈ ગયું છે, જેથી ગઈઢા માણસ છે, છોકરા છે, કોઈ નીકળી શકતા નથી, જેથી એને તકલીફ થાય છે.
તમારી માંગ શું છે મનોજભાઈ?
તે આ લોકોને પાણીની વ્યવસ્થા કરવી કે કઈ રીતના એને પાણી બંધ કરવું એ લોકોનો પ્રશ્ન છે. બાકી આ પાણી બંધ કરી દેવું જરૂરી છે. અમારા ઘરમાં અમે રહી પણ શકતા નથી અને પગની અંદર ગાળા પડી જાય છે, કોઈ છોકરાઓને તકલીફ થાય છે, પડી જાય છે, કોઈ ગઈઢા માણસને કાંઈ થાય તો અમારે ક્યાં લઈ જવા એને? ઘરની અંદર પણ એવા પાણીનો પ્રશ્ન છે અને બારે શેરીમાં પણ તમે જોઈ શકો છો, અવારનવાર આટલું પાણી આજ 20 વર્ષથી આ પાણી આ લોકો આ બાજુ જ કાઢે છે, જેથી કોઈ આમાં કોઈ કાંઈ આગળ વધતું નથી. તેથી આ પાણીની વ્યવસ્થા એ લોકોને કરવી એ અમારી નમ્ર વિનંતી. આભાર. જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે જ આ લોકો પાણી છોડે છે એના ભેગું. એ બાબતે નમ્ર વિનંતી.
તમારું નામ?
હીરાબેન.
તમને શું તકલીફ થઈ રહી છે?
અમને આ ડાંગવાળાના પાણીની પોઝિશન છે. આ દર વર્ષે ચોમાસામાં આ પાણી કાઢે છે. અમારે ડેલી સુધી ભર્યું હોય, અમારે બહાર નીકળવું કે નહીં? આ પાણીથી અમને ગંદુ પાણીથી ઘણી નુકસાન અમને થાય છે, આજા માંદા થાય છે, પગના તળિયા હળી જાય છે. તો આ પાણીનો ગમે એ નિકાસ કરે એના પાણીનો એમ, અહીંયા છોડે નહીં હવે એમ.
ત્રણ ગલીમાં ન આવું.
આ કઈ કારખાને દ્વારા છે?
ત્રણ આ રામેશ્વર.
તમારી માંગ શું છે બીજી?
અમારી બસ એ જ માંગ, એનું પાણીનો ગમે એ નિકાસ કરે, અહીંયા કાઢે નહીં એમ, એની વ્યવસ્થા કરે. જો અહીંયા આજની તારીખમાં એક જ ટાંકો ભરાણો છે, બાકી આ પાણી આમનામ છોડી મેકે છે. અને આ વૈંડામાં કોઈ લઈ અને એના માણસો બાખા પાડતા હતા. અમે સવારે સાંભળી ગયા એટલે અમે એને ના પાડી કે અમારા ઘરમાં પાણી આવે છે, આ તમે રહેવા દો. તો કે અમારા શેઠિયા અમને કીધું અમે તો મજૂર છે કે. મેં કીધું ઊભા થઈ જાવ, હવે બાખા પાડતા નહીં. હું હરવી દિવાલે બાખા કોઈ લઈને પાડી ગયા છે.